Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રા યોજી હતી, જેનો પ્રતિસાદ મળ્યો હતો. ત્યારબાદ સંસદમાં રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને પડકાર ફેંક્યો હતો કે વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતની ચૂંટણી કોંગ્રેસ જીતી બતાવશે. ત્યારબાદ હવે ગુજરાત કોંગ્રેસ એક્શન મોડમાં આવ્યું છે અને આવતીકાલ ઓગસ્ટની બીજી તારીખથી કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાઈ શકે છે, જેને લઈ વિપક્ષ નેતા રાહુલ ગાંધી આ ન્યાય યાત્રામાં ભાગ લેવા માટે ગુજરાત આવી શકે છે. ત્યારે આ યાત્રા ગુજરાત રાજ્યમાં વિવિધ સ્થળો પર બનેલી ગોઝારી ઘટનાઓના સ્થળોની મુલાકાત લેશે. તો ખાસ કરીને મોરબીથી સુરત અથવા તો ગાંધીનગર સુધીની યાત્રાનું આયોજન થાય તેવી શક્યતા સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે. તો મોરબીના ઝુલતા પુલ દુર્ઘટના સ્થળથી કોંગ્રેસની આ યાત્રાની શરૂઆત કરે તેવી પ્રબળ સંભાવના છે. આ સિવાય રાજકોટ શહેરના ગેમઝોન, વડોદરા શહેરના હરણીકાંડ તથા ઉના થાન, અમદાવાદ શહેર તથા સુરત શહેર સહિતના દુર્ઘટના સ્થળોને જોડતી યાત્રા હશે. ત્યારે આ સમગ્ર યાત્રા મામલે આવતીકાલ બે ઓગસ્ટે રાહુલ ગાંધીની સત્તાવાર જાહેરાત કરી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.